જેને આદત હોય આ પીવાની એને પેલા બોલાવ્યા. તો શ્રીમદ ભાગવત પિયુષપાનાય રસલમ પટાહા. રસિક, જે આ રસને પીવામાં ખૂબ રસ, રસિક કોને કહેવાય? કે જેને ખૂબ રસ હોય. તો એવાને બોલાવ્યા. ત્યારબાદ દૂર દૂર સુધી બધા મહાત્માઓને બોલાવ્યા અને બધા જ મહાત્માઓ કથામાં આવ્યા. કેવા મહાત્માઓ આવ્યા? ભૃગુર વશિષ્ઠ યવનશ્ચ ગૌતમ મેઘાતિથિ દેવલ દેવરાતો.
ભૃગુર્વશિષ્ઠ શ્ચવનશ્ચ ગૌતમો મેધાતિથિર્દેવલ દેવરાતો.
મેઘાતિથિ દેવલ દેવરાતો વશિષ્ઠ યવનશ્ચ ગૌતમ.
ભૃગુર્વશિષ્ઠ
આ જેવું હતું એવું કરી નાખ ને, બેઠો બેઠો ફેરવો શું કામ?
રામસ્તથા ગાધિસુતશ્ચ શાકલો મૃકુંડપુત્ર ત્રિજપિપ્યલાદઃ. રામસ્તથા
શાકલો મુકુંદ પુત્ર
યોગેશ્વરો વ્યાસ પરાશરો ચ યોગેશ્વરો
વ્યાસ પરાશરોશ્ચ યોગેશ્વરો વ્યાસ
છાયા શુકો જાજલી જહનુ મુખ્યા છાયા શુકો જાજલી જહનુ સર્વેપ્યપि મુનિગણા સહપુત્ર શિષ્યા સ્વસ્તિભિરાયુરતિ પ્રણયેન યુક્તા.
સર્વેપ્ય સપુત્ર સ્વસ્ત્રીભીરયુરણેન યુક્તા
સર્વેપ્યપि મુનિગણા સહપુત્ર શિષ્યા સ્વસ્તિભિરાયુરતિ પ્રણયેન યુક્તા. ભૃગુર્વશિષ્ઠ શ્ચવનશ્ચ ગૌતમો મેધાતિથિર્દેવલ દેવરાતો.
યવનશ્ચ ગૌતમ મેધાતિથિ દેવલ દેવરાતો
ભૃગુર્વશિષ્ઠ
દેવરાતો તિથિ દેવલ દેવરાતો હે નાથ નારાયણ વાસુદેવ.
મેધાતિથિ દેવલ દેવરાતો મેધાતિથિ દેવલ દેવરાતો મેધાતિથિ દેવલ દેવરાતો.